આઠમી મે બે હજાર ચોવીસ, બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ કહે છે કે તેઓ હજુ ઘણું બધું કહી શકે એમ છે, પણ એ કહેવાનો ભાર હવે શ્રોતાઓથી નહીં વેઠાય. પણ ઈસુ વિશ્વાસ વ્યક્ત કરે છે કે જ્યારે પવિત્ર આત્માની પ્રાપ્તિ થશે ત્યારે શ્રોતાઓ બધું સમજી શકશે અને સ્વીકારી શકશે. ઈસુના આ શબ્દો આજના પહેલા શાસ્ત્રપાઠમાં પાઉલના જીવનમાં સાચા પડે છે. પાઉલે આથેન્સ નાસી જવું પડે છે, કારણ બરૈયા નામના સ્થળમાં તેમનો વિરોધ કરવા થેસલોનિકાના ઇઝરાયેલીઓ આવી પહોંચે છે. આથેન્સમાં પાઉલ આથેન્સવાસીઓને સર્જનહાર પ્રભુથી માંડીને તેમણે નિયુક્ત કરેલા, જેને મૃત્યુમાંથી સજીવન કરવામાં આવ્યા છે, એવા એક માનવને હાથે જગતનો ઇન્સાફ કરવામાં આવશે, જે મૂર્તિપૂજાને ગુનો ગણાવશે એવી બધી વાતો કરે છે. પાઉલના શ્રોતાઓ પાઉલને હસી કાઢે છે અથવા બીજી કોઈ વખત સાંભળવાનો વાયદો કરે છે. ઈસુએ કહ્યું હતું તે સાચું પડે છે કે શ્રોતાઓથી ઝાઝું નહીં સંભળાય. પવિત્ર આત્મા જ શ્રોતાઓને સાંભળવા, સ્વીકારવા અને શ્રદ્ધા મૂકવા સમર્થ કરે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.